બધા બનાવે.
ગાઈસ, સો ફાઇનલી હું આવી ગઈ છું સંગીતા દીદીના ઘરે રેડી થવા માટે.
આ તું મને
સંગીતા દીદી કાચલું છે.
તું માર ખાવાની છો.
હસ્તી બી આવી ગઈ છે, જેને બી રેડી થવાનું છે ને અમારે બી થવાનું છે. બ્યુટી પાર્લર મેમ અમને રેડી કરવાના છે.
હાલ.
ફેસ વોશ કરીને આવી, તો હવે હું જાઉં છું તૈયાર થવા. તો બ્લોગમાં આગળ.
ઊભી રહે પછી.
ગાઈસ, મેં તો બહુ આમ ગદ્દો મેકઅપ લાગે.
જા જા, કાંઈ નથી લાગતું.
હરે કૃષ્ણ.
મસ્ત ઢીંગલી જેવું લાગે તો.
મસ્ત મસ્ત, પણ કેવી લાગો ઈ જો.
અલગ જ તે હાવ, રોજ કરતા તો જ અલગ લાગે.
આ બે સાડી ને એક સાડી બનાવેલી છે.
બસ, હવે હું બાકી છે.
તો જ આ રીતે ચીપકાઈ પડે.
બસ, હવે લિપસ્ટિક કરી દઉં. રીલ્સ જો ખાલી આ હાર પહેરાવતી હોય ને.
એ વિડીયો ઉતારશે.
ગાઈઝ, મારું મેકઅપ ફિનિશ થઈ ગયું છે.
એને લઈ લીધો તો સારું હતું.
હવે હસ્તીનો મેકઅપ થાય છે.
આમ
બે જણા હસ્તીનો મેકઅપ કરે.
આ ખોલતું.
હવે હસ્તીનો મેકઅપ થાય છે. ફાઇનલી મેં હો ચુકી હું રેડી. એમ સાઈડમાં રહ્યો. કેવું કર્યો છે મેકઅપ, કોમેન્ટ કરજો બધા. જાઓ ને મેકઅપ કરો.
એવું પછી બોલીને મોકલી નકર મારીશ તને.
સંગીતા દીદી. હવે જવાનું છે મને ફોટોશૂટ કરવા.
એ બે સારો બની
છુમ છુમ છુમ. 4:30 થઈ ગયા છે આજે.
હા, એ લઈને કરી નાખું.
મેં આવશે.
આઈલાઈનર કરી નાખું.
કેવી લાગુ છું, કોમેન્ટ કરો બધા. ઓકે, કન્ટિન્યુ આગળ રહેજો, હજી જવાનું છે બાર.
આઈ સાઈડ આમ સીમારી નથી કરવી પડે એમને.
ઢીંગલી લાગશે. હેલો ગાઈસ,
આમ જો, સીમારી નથી કરવી, આમ ખોલ.
હા, ને બધું બાકી છે હજી ફર્નિચર.
બરોબર.
હાલ હા મુજો.
ડન.
હાલ સ્ટાર્ટ.
મારો ફોન કેમ
બહુ નાના કરે છે કાકા.
ગુરુ ગુરુ ગુરુ.
છું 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 છું.
આપણે બે હાલ ઓલામાં બનાવીએ, સોંગમાં બનાવીએ.
ગાઈસ, ટાઈમ નથી રહ્યો આજે વ્લોગિંગ કરવાનો અને મને તો મેકઅપ બી અડધો થઈ ગયો છે.
ઓગળી ગયું બધું.
છન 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 છન.
સો હર ગણપતિ બાપા.
કેવી લાગો છું કોમેન્ટ કરજો. ઓકે, મેકઅપ વહી ગયો છે, ગાડી આકે આગે અને આ તો ગાડી પાછળ બેસીને આવી એટલે બધું ઓકે છે એનું. અને હું તો ક્યાંથી જ ગઈ છું. Makeup artist 1 2. સારું, કન્ટિન્યુ આગળ.
મેં તો સારો રહ્યો છે.
હાલ ગણપતિ સામું જવાનું. આમ જો, આમ કર, હોય આમ કર, આમ જો.
ગાઈઝ, અમારું શૂટિંગ થઈ ગયું ફિનિશ અને સંગીતા ઘરે આમ જાવ, બધું અમારો સામાન મેકઅપ બધું થઈ ગયું ફિનિશ. હવે બધું નીકળે છે મારું.
સોની બેન કે મમતા હતી લઈશ એમ થાય.
મમતા દીદી બધું નિકાલ રહી. હાય દોસ્તો, હાય દોસ્તો, ક્યાં દોસ્તો? One and go. Guys, અમારું બધું નીકળે છે હવે. ફર્નિચર ફર્નિચર ફૂલ. આ કાપ પણ રાખવાની.
કાઢવાની લાઈ કાઢ દો.
એકને કાઢી નાખી.
ક્યાં છે બીજું?
આ રે હાલે.
લાવ, નીકળી ગયું.
ચૂડો લાવો મારા પાકીટમાં સીધો.
બસ બસ બસ,
મમ્મી, ગાઈસ, સબ કુછ નિકલ ગયા.
હાલો જો આવી ગયો.
આવી ગયા લોકો.
અમારા નીકળી ગયું. અને
હેલો ગાઈસ, અમારે તો ફર્નિચર બધું નીકળી ગયું.
આ તાઈ હું ભૂંડી લાગો છો.
તું આવી ગયો?
હાલે તારી ફટાફટ, પછી મારે આને કારગિલ ચોક સુધી જાવ છે ને તો હારે વહી જાવ, અને મને ત્યાંથી રિક્ષા મળી જાય.
તબિયત પાણી સારી?
તમારું ઘર કેટલું કાબુ થાય?
શિવદર્શન ઘણું સેટું છે મારું ઘર, એમ તો 10-15 મિનિટ ખાલી રિક્ષામાં થાય.
મોટા ભાભી. હાય કાપજો.
અમાર લોગી કરાય.
આવ્યો, મારે શું કરવું હવે? શું જવાબ દેવો કે બંધ કરી દે હવે પછી.
આટલું
ગાઈસ, ફર્નિચર નીકળે છે હવે.
હવે આવ તું કાં ઓલું કરશો
આલિયા
હજી પાણી
ને તારા હાથે કર ને, તારા હાથે કે બંધ કર હવે તું
દાવ કરો. આલિયા મૂકો, આવો મૂકો.
લાય, હવે હું પકડી રાખ.
બોલો ગાઈસ, हमारा फर्नीचर निकल रहा है. લાવ પાણી દે.
બાર બાર જોઈએ જ સાર ડાયરેક્ટ.
ધોઈ આવ, ધોઈ આવ. આમ જો હજી હરખું કાઢી નાખે એકદમ મસ્ત.
કેડીએ હજી હજી હરખું કોઈ નથી, હરખું ભેંસ કોઈ નથી, છોકરો છે કોઈ નથી, હરખું ભેંસ કેડા
હતી એવી ને એવું હમણાં બની જવાનું છે.
હરખું ઘસ પછી નીકળી જાય. ભૂખ જ એવી લાગી છે. મેં તો થોડોક જ બપોર ખાધું અને અત્યારે મારું
ये देखो गाइस,
કુમુદાના મને આ બ્લોક વહી ગયો ને કેમ બહાર નીકળે? જો આવી રીતે આવું થઈ ગયું, મારા ઘરવાળાનું થઈ ગયું.
એ તો આઈડી બ્લોક થઈ ગયું.
इसका कुछ प्रॉब्लम दिखाना यार।
આઈડી બ્લોક થઈ ગયું છે, શેમાં ખુલશે?
આમ તો આ સળિયું બુડિયું ઊંધું લાગે તો
મને તાર મમ્મી ઠેઠ અહીંયા કરી દીધો મેકઅપ.
હોય જ ને, કરવો જ પડે, નકર મોઢાના નાનું બેન.
ઓનલાઈન બતાવે છે અને આઈડી આખી બ્લોક થઈ ગઈ. શું કરવું એને? મારે એને કંઈક રીલ્સ ને એવું મોકલવું હોય કે એને મારે ઈ મને મોકલે તો હું કઈ રીતે મારે હાંજે કંઈક કરવું જોઈએ એને.
હોય
લાઈ મને કહી દો, માઉસ લેતા આવો એટલે છે ને ઘરનું કોમ્પ્યુટર ચાલુ થઈ જાય.
હાય ગાઈસ, હા ગયો ગયો.
વય જ જાય તરત.
પાણીથી ગમે એટલે પોતે જ
પાણીથી ન જાય. એ માઉસ લેતા આવજો ને એટલે ઘરે કોમ્પ્યુટર ચાલુ થઈ જાય. હા,
એને કેમ થાય અંદરથી થાય કસરત હા, એટલે થાય.
માઉસ લેતા આવજો એટલે ઘરે કોમ્પ્યુટર ચાલુ થઈ જાય એમ.